એક દિવસ ગામના ઘણા બધા ગોકર્ણજી બેઠા હોય છે, એમના પિતાજી આત્મદેવ બેઠા હોય છે અને આ ધંધુકારીએ જે કર્મો કર્યા હોય છે એ બધું કહેવા આવે છે, ભાઈ ગોર મહારાજ, તમારો છોકરો તો જુઓ કેવા કેવા કર્મો કરે છે, અમારા છોકરાઓને બગાડે છે. બ્રાહ્મણનો સંગ થાય અને બ્રાહ્મણ સાથે અમારો દીકરો મોકલીએ એટલે અમને એમ થાય કે ભાઈ ચલો કંઈક શીખશે, એક બ્રાહ્મણ પાસેથી સારી અપેક્ષા હોય, એના બદલે તમારા દીકરા જોડે રહીને અમારા પણ જે દીકરાઓ છે થોડા બગડ્યા છે, માટે એને બહુ સંગદોષ અવરો થયો છે, કંઈક એના ઉપર નિયંત્રણ લાવો. આત્મદેવને બહુ ખોટું લાગે છે. તરત જ ધંધુકારી ઘરે આવે છે એટલે ન કહેવાના શબ્દોથી ધંધુકારીને બરાબરનું બોલે છે. અને એ સમયે આ ધંધુકારી છે એ આત્મદેવનું પણ માનતો નથી અને ખૂબ અપમાન કરે છે. અને આ જે અપમાન થયેલું જોયું એટલે પોતાના પિતાના હૃદયમાં એમ થયું, હે ભગવાન, હે નારાયણ, તે આવો દીકરો મને ક્યાં આપ્યો? આના કરતાં તો દીકરો ન આપ્યો હોય તો શું? આ દીકરાના કારણે મારે આવું સાંભળવું પડ્યું અને આટલું બધું મને બોલે છે કે જે એને મેં લાલન કર્યું, પાલન કર્યું, પોષણ કર્યું, કે દીકરાની કામના માટે તો હું તપ કર્યું ને એનું આવું ફળ. બહુ દુઃખ લાગે છે, વૈરાગ્ય આવી ગયો જીવનમાં. જીવનમાં તમે ગમે એટલું સારું લાલન પાલન પોષણ કર્યું હોય અને કદાચ સંતાન એવું પાકી જે તમારું વારંવાર અપમાન કરતો હોય, વારંવાર તમને તોછડી ભર્યા વર્તનથી વર્તતો હોય અને તમારા હૃદયમાં જો વૈરાગ્ય ઉત્પન્ન થઈ ગયું હોય તો એ ભગવાનની કૃપા માનજો કે ભગવાન તું વૈરાગ્ય તરફ તો મને લઈ ગયો. કારણ કે વૈરાગ્ય તમારા હૃદયમાં હશે તો તમે પરમાત્મા તરફ જઈ શકશો, પણ જ્યાં સુધી વૈરાગ્ય ઉત્પન્ન નહીં થાય ત્યાં સુધી પરમાત્માને પામવાની વાત તો દૂર રહી, પણ સંસાર ચક્રમાંથી પણ બહાર નહીં નીકળી શકે. કોઈ પણ સગા તરફથી એવું દુઃખ થયું હોય, સંબંધી તરફથી દુઃખ મળ્યું હોય, પોતાના સંતાન તરફથી દુઃખ મળ્યું હોય, પરિવાર બહુ મોટો હોય પણ પરિવારના લોકો તમને બોલાવતા ના હોય, આમ અલગ છેડો પાડ્યો હોય, તો પણ તમે પરમાત્માની કૃપા માનજો કે ભગવાન, હું આમનાથી દૂર થયો ત્યારે હું તમારા શરણે આવી શકીશ. એટલે એ પ્રમાણે પરમાત્માની તમે આભાર માનજો. અને આવું જ જે બન્યું છે ને આજે આ આત્મદેવ જોડે થયું છે. તરત જ પોતાના પુત્ર ગોકર્ણજી હોય છે. ગોકર્ણજી આ બધાથી લિપ્ત હોય છે, સંસારની કોઈ મોહ માયામાં પડ્યા હોતા નથી. એટલે તરત જ ગોકર્ણજીને કહે છે કે બેટા, તારા કારણે મને કેટલું માન મળે છે, કેટલું સન્માન મળે છે, આદર મળે છે, સમાજમાં પણ મારું નામ છે, પણ આ તારો ભાઈ કંઈક એને બે શબ્દો કહેતો ખરો કે એના કારણે મારે કેટલું સાંભળવું પડે છે. ગોકર્ણજી તરત હસવા લાગ્યા. પિતાજી, તમે વેદ ભણેલા છો, શાસ્ત્રો ભણેલા છો, અને તમે આ કઈ મોહમાયામાં જીવો છો? આ જગતમાં કોણ કોનો પુત્ર, કોણ કોનો પિતા, કોણ માતા, આ તો બધું નશ્વર છે. કાલે સવારે જતું રહેવાનું છે, આ બધું કંઈ સ્થાયી રહેવાનું નથી. તમારું આખું પૂરું થશે એટલે કાલ સવારે અગ્નિ સંસ્કાર થઈ જશે અને કોઈ પછી જીવનમાં યાદ પણ કરશે નહીં. આ કઈ મોહ માયામાં જીવી રહ્યા છો? સાચું શરણું ભગવાનનું લઈ લો અને ભગવાનના લગતા કાર્યોમાં તમે લાગી જાઓ તો તમારા જીવનો ઉદ્ધાર થઈ જશે ને કલ્યાણ થઈ જશે.